વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા ભરૂચની જેપી કોલેજ ગ્રાઉન્ડ ખાતે સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે યુવા દિવસની ઉજવણી અંતર્ગત સ્વામી વિવેકાનંદ રમોત્સવનું આયોજન કરાયું. ભરૂચની જેપી કોલેજ ગ્રાઉન્ડ ખાતે વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે યુવા દિવસની ઉજવણી અંતર્ગત સ્વામી વિવેકાનંદ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારની દેશી રમતો રમાડવામાં આવી હતી. કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર દેશી રમતોમાં ભાગ લીધો હતો. આ રમોત્સવમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નીરવ પટેલ તેમજ આમંત્રિતો સહિત રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ છે. રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે એને મનાવવામાં આવે છે. ભરૂચમાં જેપી કોલેજના મેદાનમાં વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા આજે જૂની આપણી દેશી રમતોને ફરીથી યાદ વિદ્યાર્થીઓને આવે એ પ્રકારે એની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. આજના દિવસે સ્વામી વિવેકાનંદ, જેમણે સમગ્ર દેશમાં અને વિદેશમાં પણ ભારતીય સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે અને વિશેષ કરીને યુવકોને સાથે રાખીને દેશને મજબૂત કરવા માટે એમણે ખૂબ વ્યાપક પ્રયાસો કર્યા છે. શિકાગોનું ઐતિહાસિક એમનું પ્રવચન, એમનું પણ આજે સ્મરણ થયું છે અને આગામી 100 વર્ષમાં એમણે કીધું હતું કે ભારત એ ફરીથી વિશ્વનું નેતૃત્વ કરશે. એ દિશામાં નરેન્દ્ર વિવેકાનંદથી લઈને આજે નરેન્દ્ર મોદી સુધીનો જે આખો યાત્રા છે, એમાં ભારત જે પ્રકારે બિહેવ કરી રહ્યું છે, એમ લાગે છે કે ભારત એ હવે વૈશ્વિક પ્લેયર બન્યું છે અને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પણ આજે વિશ્વ સ્તર પર વ્યાપક ઝડપથી વધી રહ્યો છે. એનું પણ વિચારોનું આદાન પ્રદાન આજે વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવ્યું છે.
નહેરુ યુવા કેન્દ્ર ભરૂચ દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચની જેપી કોલેજના સેમિનાર હોલ ખાતે રમતગમત મંત્રાલય, ભારત સરકાર અને નહેરુ યુવા કેન્દ્ર ભરૂચ દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જ્યારે 12મી જાન્યુઆરીથી 19મી જાન્યુઆરી સુધી જિલ્લાના અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે, જે સ્પર્ધામાં 1થી 3માં વિજેતાઓને ટ્રોફી, સર્ટી અને મેડલ એનાયત કરવા સાથે ટ્રાફિક સપ્તાહની પણ ઉજવણી અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને જનજાગૃતિ ફેલાવવામાં આવશે. આ કાર્યક્રમમાં નહેરુ યુવા કેન્દ્ર ભરૂચ ડેપ્યુટી ડાયરેક્ટર સુબ્રત ઘોષ અને કોલેજ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
Nehru Yuva Kendra Bharuch, Ministry of Youth Affairs Sports, Government of India, आज जो है पूरे भारतवर्ष में स्वामी विवेकानंद की जन्म जयंती आज हम मना रहे हैं। 12 तारीख से लेके 19 तारीख तक हमारे भरूच जिले के अलग अलग तालुका में स्वामी जी की जो है हम जयंती मनाते रहेंगे। और जो इसमें हमने अलग अलग तरह की जो है कंपटीशन प्रतियोगिता भी रखी है, जो विजेता पहली, दूसरी, तीसरे में आएंगे उनको ट्रॉफी और सर्टिफिकेट और मेडल से सम्मानित भी करेंगे। इस तरह से हम जो है 16 तारीख को तपोवन संस्कार केंद्र भरूच में हमने स्पोर्ट्स इवेंट भी बड़ी पैमाने पे रखे हैं। और इसके साथ साथ जो है हम ट्रैफिक सप्ताह का भी आज से जो है हम इस अलग अलग ट्रैफिक पॉइंट में जो है उसका भी हम उजागर करने जा रहे हैं, ताकि भरूच के हमारे जितने भी पब्लिक है उनको हम अवेयरनेस कर सके कि ट्रैफिक को कैसे वो माने, ट्रैफिक को देखते हुए अपने अपने ढंग से वो चले, ताकि एक्सीडेंट से भी बचे। इस तरह की हमारी प्रयत्न जारी है।
અંકલેશ્વરની સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામી વિવેકાનંદના જીવન પીઆર આધારિત નાટક વિદ્યાર્થીઓએ રજૂ કર્યું હતું, જ્યારે અન્ય રમતો રમાડવામાં આવી હતી. આ રમત ઉત્સવમાં પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા, મહિપતસિંહ મહિડા અને ઉજ્જવલ ઠાકર તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
स्वामी जी, मुझे कुछ पैसे दे दो, मैंने 2 दिनों से कुछ नहीं खाया है।
ऐसा क्यों माता?
स्वामी जी, मेरे पास कुछ भी नहीं है जिससे मैं भोजन खरीद सकूं।
परंतु आपको देखकर तो मुझे ऐसा लगता है कि आप बहुत धनवान हैं।
स्वामी जी, मेरे पास तो एक भी रुपया नहीं है।
Arise, awake, and do not stop until your goal is reached. Learning is the only thing that never fades. Strength is life, fitness is health. All power is within you. You can do anything and everything. Take a risk in your life. If you win, you can win. If you lose, you can die. Education is not the filling of pen, but the lighting of fire.
Swami Vivekananda જયંતિ નિમિત્તે વિવેકાનંદ યુવા વિકાસ કેન્દ્ર દ્વારા સાયકલિંગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે વિવેકાનંદ યુવા વિકાસ કેન્દ્ર અને Ankleshwar bicycle club, Ankleshwar runners અને વુમન રનર્સ ગ્રુપ, અન્ય સંસ્થાઓ દ્વારા ગટ્ટુ ચોકડી સ્થિત સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સાયકલિંગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સંસ્થાઓના આગેવાનો અને શાળાના બાળકો જોડાયા હતા. જે રેલી સ્વામી વિવેકાનંદ કેન્દ્ર ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.
Doctor Haresh Shah, managing trustee, Ramakrishna Vivekanand charitable trust. આજે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ છે અને રાષ્ટ્રીય યુવા દિવસ છે, એ નિમિત્તે અહીં બધા ભેગા થયા છે. સ્વામીજીએ આપણા દેશને માટે ખૂબ કામ કર્યું છે, આખા દેશને જાગૃત કર્યો છે.
આખા દેશનું પરિભ્રમણ કર્યું અને વિવેકાનંદ રોક મેમોરિયલ પર 3 દિવસ સુધી સતત ધ્યાનમાં રહીને ભારતનો ઉદ્ધાર કઈ રીતે થાય એનું આખી ભૂમિકા તૈયાર કરી અને એ રીતે એમણે આખા ભારતને જાગૃત કર્યા, ભારતની સ્વતંત્રતા માટે યુવાનોને તૈયાર કર્યા અને ચરિત્ર ઘડતર પર ખૂબ એમણે ભાર મૂક્યો. અને જે આજે અમે એ ચરિત્ર ઘડતરનું કામ 5 સ્કૂલોમાં ધોરણ 7 અને 8માં કરી રહ્યા છે.